ગુજરાતના શ્રદ્ધાળુઓને પ્રયાગરાજ મહાકુંભમાં આસ્થાની પવિત્ર ડૂબકી માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીના માર્ગદર્શનમાં રાજ્ય સરકાર દ્વારા સેવાનો વ્યાપ વધારવા રાજકોટથી પ્રયાગરાજ માટે નવીન વોલ્વો સર્વિસ શરૂ કરવા નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે રાજકોટથી પ્રયાગરાજ જવા માટે નવીન વોલ્વો બસનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ ઉપરાંત રાજકોટ ખાતેથી શરૂ કરવામાં આવનાર બસોને પ્રથમ અને ત્રીજી રાત્રે રહેવાની વ્યવસ્થા બારણ, મધ્યપ્રદેશ બોર્ડર મુકામે કરવામાં આવશે. તેમજ પ્રતિ વ્યક્તિ પેકેજ રાજકોટથી 8,800 રૂપિયા નિયત કરવામાં આવેલ છે. આ દરમિયાન રાજકીય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
વિભાગીય નિયામક જેબી કરોત્રા. રાજકોટથી પ્રયાગરાજ માટે છે એ આપણે વોલ્વો બસની શરૂઆત કરવામાં આવેલી છે, જેમાં આપણે ટોટલ આખી બસ છે એ આપણે એસી કોચ, મુસાફરોને ખૂબ જ આરામદાયક મુસાફરી થઈ શકે તે પ્રકારની પુશબેક સીટ સાથેની બસ છે. અને આપણે રાજકોટથી એક નાઇટ છે એ બારણ ખાતે થશે અને બારણથી સીધા પ્રયાગરાજ જશે અને પ્રયાગરાજથી પરત ત્યાં મધ્યપ્રદેશ બોર્ડર ખાતે આપણે નાઇટ મુસાફરોને કરાવશું અને પરત રાજકોટ આવશે. આ દરમિયાન આપણે ટોટલ કોઈ પણ મુસાફરોને બુકિંગ કરાવવું હશે તો અમારા વેબસાઇટ છે www.gsrtc.in, એની ઉપર પણ કરી શકશે અને અમારા બસ સ્ટેશનના આવી અને રૂબરૂ અમારા ઓનલાઈન કાઉન્ટર ઉપરથી પણ ટિકિટ મેળવી શકશે. તો હજી ઘણી બધી આપણી પાસે સીટો છે એ અવેલેબલ છે, તો કોઈ પણ મુસાફરોને પ્રયાગરાજ માટે જવું હોય તો અમારા બસ સ્ટેશન ખાતે આવી અને બુકિંગ કરાવી શકે છે, પ્રયાગરાજમાં જઈ શકે છે.
આસ્થાની ડૂબકી લગાવવા માટે સૌરાષ્ટ્રવાસીઓ જ્યારે કુંભમાં આસ્થાની ડૂબકીનું એક પ્રતીક છે કે ઘણા 12 વર્ષે કુંભ ભરાતો હોય છે, ત્યારે રાજકોટની અંદર પણ અને સરકાર દ્વારા પણ અને ગૃહમંત્રી દ્વારા આ એક સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે કે નજીવા દરથી યાત્રાળુઓ કુંભનું સ્નાન કરી શકે, તેમજ ભોજન સાથે અને નાસ્તા સાથેની આ બસ સેવા ચાલુ કરી છે. ટૂંક સમયમાં જ આ સેવાનો લાભ યાત્રાળુઓ લઈ રહે તેના માટે થઈને એસટી તંત્ર પણ ખડે પગે છે. આજે આપ જોઈ શકો છો કે પ્રથમ વખત જ્યારે રાજકોટની અંદર કુંભનું સ્નાન કરવા માટે બસની સેવા ઉપલબ્ધ છે, ત્યારે રાજકોટની જનતા પણ એને પુષ્પ દ્વારા એનું બધા મુસાફરોનું હાર્દિક સ્વાગત કર્યું, તેમજ મીઠા મોઢા કરાવીને પણ તેનું સ્વાગત કરવામાં આવ્યું. એટલે આ ધર્મ સાથે જોડાયેલો કુંભ છે. પબ્લિકમાં એવી માન્યતા હોય છે કે ધર્મ સાથે જોડાયેલા હોય તો સ્વાભાવિક આખી જિંદગી પડી છે, કમાઈ લેશું, પણ કુંભમાં તો સ્નાન કરવા જવું છે. પણ ક્યાંક ને ક્યાંક કોઈ સાથી ન મળતા હોય ત્યારે એને મુસાફરી કરવાની ઈચ્છા છે, કુંભ નાહવાની ઈચ્છા છે, પણ યાત્રાળુઓ આથી પણ વંચિત રહી જાય છે. ત્યારે એસટી નિગમ દ્વારા અને ભૂપેન્દ્રભાઈ પટેલ, ભૂપેન્દ્રભાઈ દ્વારા અને હર્ષભાઈ દ્વારા જે આ આયોજન કરવામાં આવ્યું છે એ ખરેખર બિરદાવવા લાયક છે. યાત્રાળુઓ મન મૂકીને અને સલામતી રીતે આ યાત્રાનો લાભ લઈ શકશે. મને એસટી તંત્ર દ્વારા જાણવા મળ્યું કે ટૂંક સમયની અંદર આ બધી સીટો છે એ ફૂલ થઈ ગઈ હતી, કેમ કે ઓનલાઈન બુકિંગ છે અને નજીવા દરથી દરેક મુસાફરો આનો લાભ લે તે માટે ખાસ બસ સેવા રાજકોટની અંદર ઉપલબ્ધ છે. તો યાત્રાળુઓ કુંભનું સ્નાન કરવા માટે આપ ચોક્કસ ડોર ટુ ડોર દરરોજ અહીંથી ઓનલાઈન બુકિંગ પણ ચાલુ થતું હોય છે અને નજીવા દરથી આ સેવા આપણને ઉપલબ્ધ છે, ત્યારે બધા કુંભનું સ્નાન કરો એવી હાર્દિક શુભકામના.
મારું નામ ઓમ કલ્યાણી છે. હું રાજકોટથી છું. આજે રાજકોટથી જે મહાકુંભ માટે ગુજરાત સરકારની પહેલી બસ જઈ રહી છે તેમાં અમે ટ્રાવેલ કરી રહ્યા છીએ. હું ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું કે ગુજરાત સરકારે બહુ જ સરસ સુવિધા આપેલ છે. જે 4 દિવસનું પેકેજ આપેલ છે તેમાં 2 રાત્રિનું રોકાણ આપેલ છે. પ્રયાગરાજમાં મહાકુંભનો જે 144 વર્ષે થઈ રહ્યો છે, જે નથી આપણી પહેલાં કોઈને મળ્યો નથી, પછી મળવાનો, એ લાભો હર્ષભાઈ સંઘવી એ આપણને આપેલો છે. એના માટે હું ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને હું માનું છું કે ત્યાં સુધી બીજી કોઈ પણ સરકારે આ ટાઈપનું નથી કર્યું, તેના માટે હું ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.
રાજ્ય સરકારે જે રાજકોટને મહાકુંભ માટેની જે ડાયરેક્ટ સેવા આપેલી છે એ બદલ હું રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું, જેથી સૌરાષ્ટ્રવાસીઓને સીધી કુંભના મેળામાં જવા માટેની સુવિધા મળેલ છે.
મેં તમે બે કીધું, મેં આ પાડી. હા જ છે. તો આ થઈ મારી બાજુ આપણે છે. માવો નથી થતો ને તમને?
એ બદલ રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.